ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના શુક્રવારે કરવામાં આવતું જીવંતિકા માતા વ્રત વિશે વાત કરવાના છીએ કે આ વ્રતના શું નિયમો છે, આ વ્રતમાં શું કરવું શું ન કરવું જોઈએ, સાથે જ માતાજીને કેવી રીતે પ્રાર્થના કરવાની, કેવી રીતે આ વ્રતમાં થયેલ ભૂલચૂકની ક્ષમા માગવાની. કેમ કે આ વ્રતના નિયમો ઘણા છે, એટલે કદાચ એવું બની શકે કે આપણાથી જાણતા અજાણતા ભૂલ થઈ જાય તો માતાજીની ક્ષમા યાચના કરવી પડે, તો કેવી રીતે કરવાની તેના વિશે પણ વાત કરીશું. સાથે જ આજના દિવસે કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તે પણ જણાવીશ. અને મોટાભાગના લોકોથી આ વ્રતમાં ભૂલ થઈ જતી હોય છે, એટલા માટે આ એક વિડીયો બનાવ્યો છે કે જેમાં હું આપને આ જીવંતિકા વ્રતની સંપૂર્ણ માહિતી, આપના દરેક પ્રશ્નના ઉત્તર આપી દઈશ કે જેથી કરીને આપનાથી વ્રતમાં ભૂલ ન થાય અને વ્રતનું 100% ફળ મેળવી શકો. માં જીવંતિકા આપના બાળકોની રક્ષા કરે અને આપના પરિવારની રક્ષા કરે. તો મિત્રો, આ જીવંતિકા વ્રતના વિધાનમાં એવું લખેલું છે કે આ વ્રત શ્રાવણ મહિનાના શુક્રવારે કરવાનું હોય છે. પહેલો શુક્રવાર થઈ ન શકે તો બીજો શુક્રવાર પણ કરી શકાય. શ્રાવણ મહિનાનો કોઈ પણ શુક્રવારનું વ્રત કરી શકાય છે. આ વ્રતમાં સવારે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાનાદિથી પરવારીને સૂર્યોદય સમયે અથવા તો સૂર્યોદય પછી જીવંતિકા માતાની પૂજા કરવાની, માતાજીનો ફોટો કે મૂર્તિની સ્થાપના કરવાની અને માતાજીને કહેવાનું કે હે જીવંતિકામાં, હું પૂર્ણ શ્રદ્ધાથી તમારું વ્રત કરું છું, મારા પર આપની અમી દ્રષ્ટિ રાખજો, મારું અને મારા પરિવારનું કલ્યાણ કરજો. અમારો પર જો કોઈ સંકટ આવે, સમસ્યા આવે તો તેમાંથી અમને પાર પાડીને અમને ખુશ રહેવાના આશીષ આપજો, મારા સંતાનોની સર્વ પ્રકારે સહાય કરજો. આ રીતે માતાજીને પ્રાર્થના કરીને માતાજીને કંકુ, ચોખા, અબીલ, ગુલાલ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરીને માતાજીની પૂજા કરવાની. પૂજામાં ગુલાબના ફૂલનો ઉપયોગ કરવાનો અથવા તો લાલ રંગના અન્ય ફૂલનો પણ ઉપયોગ કરી શકાય છે. નૈવેદ્યમાં માતાજીને સવારે ફ્રૂટ અથવા ડ્રાયફ્રૂટ ધરાવવાનું અને બપોરે જ્યારે આપણે માતાજીનો થાળ કરીએ ત્યારે ઘઉંનો શીરો અથવા ઘઉંની લાપસી ધરાવવાની કે જે આરતી થાળ કરી લીધા પછી માતાજીની સમક્ષ બેસીને જ ખાવાનો હોય છે. માતાજીની આરતી કરીએ ત્યારે 5 દિવેટની આરતી કરવાની. ત્યાર પછી વ્રત કરનાર બહેને જમણા હાથમાં ચોખા લઈ મનોમન પ્રાર્થના કરવાની કે હે માં જીવંતિકા, ત્રણેય ભુવનમાં તારો જય જયકાર છે. તું મારા સંતાનોને સુખ આપજે, લાંબુ આયુષ્ય આપજે, તેની સર્વે પ્રકારે સહાય કરજે અને રક્ષણ કરજે અને મારી સર્વે મનોકામના પૂર્ણ કરજે. આ રીતે હાથમાં ચોખા રાખીને પ્રાર્થના કરીને તે ચોખા આપણું જે સંતાન હોય તેના ઉપર નાખવાના. જો સંતાન આપણી સાથે ન હોય, આપનું બાળક બહાર ગામ રહેતા હોય તો ચારે દિશામાં ચોખાના દાણા વેરીને સંતાન પર નાખ્યા છે એવો ભાવ રાખવાનો. એ પછી કોઈ ભૂલચૂક થઈ હોય તો માતાજીની માફી માગવાની કે હે માં, આ વ્રતમાં જો મારાથી કંઈ ભૂલચૂક થાય તો મને તારું બાળક સમજી મને ક્ષમા કરજે. હું તો અજ્ઞાની છું, હું તો તારી પૂજા વિધિ જાણતો નથી, વ્રત વિધિ જાણતો નથી, તારી કેવી રીતે પ્રાર્થના કરવી તેની પણ મને જાણ નથી, પણ જે રીતે મને જાણ છે તે રીતે શ્રદ્ધાપૂર્વક તમને પ્રાર્થના કરું છું, તમને વિનવું છું અને તમારી પૂજા કરું છું. એટલા માટે જ મારી વ્રતમાં થયેલ ભૂલચૂકને અવગણી મને માફ કરજો અને મારા સંતાનોની રક્ષા કરજો. આ વ્રતમાં આપ ચા, દૂધ, કોફી પી શકો છો. સાથે જ દૂધ, દહીં કે છાશ પણ લઈ શકાય છે. પીળા રંગ સિવાયના કોઈ પણ ફળ આ વ્રતમાં ખાઈ શકો છો અને ડ્રાયફ્રૂટ પણ ખાઈ શકાય છે. જો આપને ડાયાબિટીસ હોય તો ખાંડનો શીરો ખાઈ શકો એમ ન હોય તો જે પીળા રંગ સિવાયનો જે કેસરી ગોળ આવે અથવા તો સફેદ ગોળ આવે તેનો ઉપયોગ કરીને શીરો અથવા લાપસી બનાવી શકાય. બીજા માટે રસોઈ કરતા સમયે પીળા રંગની વસ્તુ અડી શકાય છે, પણ જો આપણે ત્યારે ચમચીનો ઉપયોગ કરીએ, જેમ કે જ્યારે શાક બનાવતા હોય અને તેમાં હળદર નાખવાની હોય ત્યારે ચમચી લઈને હળદર નાખવાની, કે જેથી કરીને આપણું વ્રત પણ સચવાઈ જાય અને બીજા લોકોની રસોઈ પણ થઈ જાય. આપણા ઘરમાં જો પીળા રંગના ઓછાળ, પડદા કે આસનિયા કંઈ પણ હોય તો ધ્યાન રાખવાનું કે આપણે તેને અડીએ નહીં, અથવા તો આ પીળા રંગની જે પણ કોઈ વસ્તુ હોય તે આજનો એક દિવસ આપણા ઘરમાં રાખવાની નહીં. ઘણા લોકો આ દિવસે અખંડ દીવો પણ રાખતા હોય છે. જો આપ સવારથી અખંડ દીવો રાખો તો સારું છે, ન રાખો તો કાંઈ વાંધો નહીં, અખંડ દીવો રાખવો ફરજિયાત નથી. જો આપ કોઈ પણ રોગની દવા લેતા હોય, ડાયાબિટીસ, બીપી અથવા અન્ય કોઈ પણ બીમારી હોય તેની દવા હોય અને તે પીળા રંગની હોય તો તે લઈ શકાય છે. પ્રેગ્નન્સીમાં જો વ્રત થઈ શકે તો કરી શકાય, અન્યથા એક વર્ષ વ્રત ન કરીએ તો પણ ચાલે. ઘણા લોકો શ્રાવણ માસમાં ખારું કે મીઠાઈ ખાતા ન હોય તો તેમણે આજે પીળા રંગ સિવાયનું કોઈ પણ ફ્રૂટ અને ડ્રાયફ્રૂટ લઈ શકે છે. સાથે જ ફરાળમાં પીળા રંગના બટેકા સિવાય સફેદ બટેકા આવે તે પણ ખાઈ શકે છે. ઘઉંનો શીરો બનાવી ન શકો એમ હોય તો રવાનો શીરો પણ ચાલે. માતાજીનો ફોટો ન હોય તો અત્યારે અનેક સુવિધા ઉપલબ્ધ છે. આપણા મોબાઈલમાં જીવંતિકા માતાનો ફોટો ડાઉનલોડ કરી લેવાનો અને ત્યાર પછી તે ફોટો કોઈ ઝેરોક્ષવાળાની દુકાને જઈને તેની પ્રિન્ટ કઢાવી લેવાની અને તેને ફ્રેમમાં મઢાવી લઈએ એટલે જીવંતિકા માતાનો ફોટો સરસ મજાનો તૈયાર અને આપણે તેની પૂજા કરી શકીએ. બાજોટનું લાકડું પીળું હોય તો પાટલા પર પૂજા કરવાની અને જો પાટલો ન હોય, બાજોટ પર જ પૂજા કરી શકાય એમ હોય તો તેના પર લાલ રંગનું વસ્ત્ર પાથરી દેવાનું. ઘરમાં સૂતક હોય તો આ વ્રત કરવું નહીં. લાલ રંગની સાડી કે બીજા કપડાં ન હોય તો આછો લાલ, ઘેરો લાલ એટલે કે મરૂન અથવા ગુલાબી રંગની સાડી પહેરી શકાય. જો સાડી ન હોય તો ડ્રેસ પણ ચાલે.
પરંતુ કોઈ ટૂંકા કપડાં પહેરીને માતાજીની પૂજા કરવાની નહીં. અને ખાસ કરીને આ વ્રતમાં વ્રત કરનાર સ્ત્રીએ લાલ રંગની સાડી પહેરવાની, પીળા વસ્ત્રો કે પીળા રંગના ઘરેણાં પહેરવાના નહીં. જો વિધવા સ્ત્રી વ્રત કરતી હોય તો તેણે સફેદ રંગની સાડી પહેરવાની. લીલા કે પીળા કપડાથી બનેલા મંડપની નીચે જવું નહીં કે નદી ઓળંગવામાં આવતી નથી. રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવું, માતાજીની વ્રતકથા સાંભળવાની, ભજન કીર્તન કરવાના, માતાજીના ગુણગાન ગાવાના અથવા તો તેમના મંત્રનો જાપ કરવાનો. વ્રતના દિવસે ખોટું બોલવું નહીં, નિંદા કરવી નહીં, ક્રોધ કરવો નહીં, બ્રહ્મચર્યનું પાલન કરવું, ખોટા વાદ વિવાદ કરવા નહીં, કોઈના ઘરની વાતો કરવી નહીં, બની શકે તેટલું મૌન રહેવાનું અને માતાજીની આરાધના કરતું રહેવાનું. આટલી વસ્તુનું જો આ વ્રતમાં ધ્યાન રાખવામાં આવે છે તો આ વ્રતનું આપણને ફળ અવશ્ય મળે છે. સાથે જ આપ સૌ લોકોને હવે સમજાઈ ગયું હશે કે આ વ્રતમાં શું કરવું, શું ન કરવું, શું ખાવું, શું ન ખાવું. તો હવે આ દરેક વાતોને ધ્યાનમાં રાખીને વ્રત કરજો, વ્રતનું ફળ જરૂર મળશે. માં જીવંતિકાને અમે પણ પ્રાર્થના કરીએ છીએ કે જે આ વિડીયો જોવે છે, સાંભળે છે તથા જે બહેનો પોતાના સંતાન માટે, પોતાના પરિવાર માટે આ વ્રત કરે છે તેને તેના વ્રતનું ફળ જરૂર મળે. માં જીવંતિકા આપની સદાયને માટે રક્ષા કરે, બસ એવી જ અમારી પ્રાર્થના છે. તો આ ઉપરાંત જીવંતિકા માતાની જે આરતી કરવાની હોય, થાળ ગાવાનો હોય તેનો વિડીયો અમારી ચેનલમાં અમે મૂકેલો છે. જો આપને આરતી થાળ આવડતા ન હોય તો ત્યાંથી સાંભળતા સાંભળતા આપ માતાજીની આરતી થાળ કરી શકો છો. અને જે આજે વ્રત કથા સાંભળવાની હોય તેનો પણ એક અલગથી વિડીયો મૂકેલો છે કે જેમાં માત્ર આપણે વ્રત કથા જ સાંભળીશું, તો તે વિડીયો જોજો, આપને જરૂર પસંદ આવશે. અને હા મિત્રો, જો આપને ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય જીવંતિકામાં લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપને ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા મળશે. સાથે જ અમે યુટ્યુબમાં જે દરરોજ વિડીયો મૂકીએ છીએ તેની લિંક પણ આપને ત્યાં જ મળી જશે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.